તો અત્યારે છે આપણે દર્શુની ઘરે અને દર્શુએ 17 વર્ષની ઉંમરે સરસ મજાનું એક કહેવાય ને ઘરે જ બેઠા બેઠા સારો એવો ક્લાસીસ કેવી, ઇન્સ્ટિટ્યૂટ કેવી કે બિઝનેસ કેવી એવો સ્ટાર્ટ કર્યો. તો નમસ્કાર દર્શુ, કેમ છો? મજામાં? અમને તમારા વિશે થોડીક માહિતી આપો.
મારું નામ દર્શુ છે. હું આ દર્શુઝ આર્ટ ગેલેરી નામથી મહેંદી વર્ક, ખાટલી વર્ક અને નેલ આર્ટનો કોર્સ કરાવું છું. હું 17 વર્ષની હતી, 12મું પૂરું કર્યા પછીથી મેં આ સ્ટાર્ટ કર્યું હતું. પહેલાં હું બધાને ઘરે જ કરવા જતી હતી અને આ બધું પર્સનલ કરતી હતી. અત્યારે મને લાભ મળવા લાગ્યો તો મેં વિચાર્યું કે બીજી છોકરીને પણ લાભ મળે મારા લીધે. તો 2 વર્ષથી મેં આ સ્ટુડન્ટ કોર્સ પણ સ્ટાર્ટ કર્યો છે, જેમાં હું ખાટલી વર્ક, મહેંદી અને નેલ આર્ટનો કોર્સ કરાવું છું.
તો દર્શુ, તને કેવી રીતે આઈડિયા આવ્યો કે આ તારો શોખ છે કે તને પેલા કઈ શીખવા ગયેલી કે કેમ હતું?
હા, મેં બધાના ક્લાસ કર્યા છે અને મને આર્ટમાં ઇન્ટરેસ્ટ હતો જ પહેલેથી અને આમાં ઇન્વોલ્વ થયા પછી મને લાગ્યું કે હું આમાં વધુ સારું કરી શકું એમ છું, એટલે મેં આ કામને આગળ વધાર્યું.
એટલે તે 12thની એક્ઝામ આપીને તરત તે કોર્સ ચાલુ કરી દીધો હતો?
હા, મેં 12thના વેકેશનમાં નવરા બેસવા કરતાં આ સારું પડે એટલે સ્ટાર્ટ કર્યું.
તમે પણ જોજો, કારણ કે ખાલી 17 વર્ષની ઉંમરે તો પોતાનું એક સરસ મજાનું નાનું એવું ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરી દીધું ઘરેથી જ તે. તો તમે પણ એવું કરી શકો, પણ એના માટે તમારે કહેવાય ને ઘણી બધી સ્કિલ ડેવલપ કરવી પડે. એમાંની જે ત્રણ સ્કિલ છે ને એ તો ખાલી દર્શુ જ આપણને શીખવી દેશે, જેની અંદર
મહેંદી, નેલ આર્ટ અને ખાટલી વર્કનો કોર્સ ઇન્ક્લુડ થાય છે.
તો મહેંદીમાં તો કયો કયો ડિટેલિંગ થોડુંક વિશે.
મહેંદી મારે બેઝિકથી advance course, full bridal mehndi course આવે છે, જેમાં સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે અને નેલ આર્ટમાં પણ સર્ટિફિકેટ, બેઝિક ટુ એડવાન્સ બધા જ કોર્સ આવે છે, બધા જ નેલ આવે છે. અને ખાટલી વર્કમાં material work, detail work, mirror work બધું જ ઇન્ક્લુડ થાય છે.
કેટલા મહિનાનો કોર્સ હોય દર્શુ?
ટાઈમ લિમિટ કોઈ હોતી નથી, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કરાવું છું બધી જગ્યાએ.
તો અમારા ઘણા બધા વ્યુઅર એક એક વર્ષ રોકાશે તમારા ઘરે.
એવું હોય કે
અને આમ છતાં પણ કેટલા ટાઈમમાં શીખાઈ જાય જનરલી?
રોકાયો છે. કમ્પલસરી જરૂરી, જેવી જેની સ્પીડ, બટ 3 મહિનામાં તો શીખાય જ જાય છે. નેલ આર્ટમાં ફેક એક્સટેન્શન, જેલ એક્સટેન્શન જે રેગ્યુલરમાં રૂટીન બધા કરાવે છે તે બધા જ આવી જાય છે અને બધી પર્સનલ પ્રેક્ટિસ કરાવું છું. હેન્ડ ટુ હેન્ડ પ્રેક્ટિસ થશે એટલે બધાને સમજ પણ પડે વ્યવસ્થિત.
તો દર્શુ, તારે ત્યાં આ કોર્સ કર્યો હોય જે સ્ટુડન્ટે, તો કોણ કયા કયા સ્ટુડન્ટ તારે ત્યાં કોર્સ કરી શકે?
મારે ત્યાં મેરિડ હોય કે અનમેરિડ હોય, ગર્લ હોય કે કોઈ એવું જરૂરી નથી કે ના, એજ લિમિટ કોઈ નથી, ગમે ત્યારે.
એજ લિમિટ નથી, પણ ખાલી ફિમેલ માટે.
હા, ફિમેલ માટે અને ગમે ત્યારે શીખો, કોઈ એજ નથી. ટાઈમ બપોરનો હોય છે, જે બધાને ફાવી રહે. સવારે હા હા, સવારે, બપોરે અને સાંજે બેચ હોય છે, જેને જે ટાઈમ ઇન્ક્લુડ પડે એ રીતે આવી શકે.
ઓકે, સામેવાળાને જે અનુકૂળ તો એ પ્રમાણે તું ફ્લેક્સિબલ ટાઈમ સેટ કરી દે છે. બરાબર. તો તારો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકાય?
મારું ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ છે મહેંદી દર્શુઝ મહેંદી and Darshu's nail art, 9737298136. Address 8204 Vrindavan Heights, near Vastu Circle, Abrama Road, Mota Varachha,
Surat. તો મિત્રો, તમારે પણ જો સારી એવી સ્કિલ ડેવલપ કરવી હોય ને તો ચોક્કસ ને ચોક્કસ દર્શુનો કોન્ટેક્ટ કરજો. ખરેખર સરસ મજાનું આર્ટ વર્ક શીખવે છે, જેને લીધે તમે તમારા ફેમિલીને, તમારી પોતાની જાતને ખૂબ સારી રીતે આર્થિક તમને મદદ મળી રહેશે. અને આની ઇન્કમની કોઈ લિમિટ નથી, તમે 10,000થી લઈને 1 લાખ સુધી પણ કમાઈ શકો. બરાબર ને દર્શુ?
હા,
ચાલો મળીએ નવા વિડીયો સાથે.